આજે મારા માતુશ્રીની તેરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સંતવાણીનો પ્રોગ્રામ છે. બધા મારા ભાઈબંધો, મારા મિત્ર સર્કલ, મારા સગાવાલા, ગામના પરગામના સાધુ સંતો, સાજિંદાઓ, કલાકારો બધા પોતાનો કિંમતી સમય ફાળવી અને બધા પધારે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને મેં આમંત્રણ આપ્યું છે ને એ તો ઠીક છે, પણ અમુક અમુક આમંત્રણ નથી આપ્યું અને જેને ખબર પડી કે અનોપસિંહના ઘરે પ્રોગ્રામ છે અને આવ્યા છો, એનો બાપુ બે હાથ જોડી અને ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર મને આજે એમ થાય છે કે જગત જે કહેતું હોય, બાકી મારી માં ગઈ હોય એવું મને નથી લાગતું. મારી માને પુણ્યતિથિમાં જે બધા હાજરી આપી બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. મારા કાર્યમાં બધા સહભાગી થયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈને બાપુ સમય નથી, પણ બધા ઘણા બધાને હું નથી કહી શક્યો, પણ છતાંય અમુક અમુકને હું જોઉં છું, મારું હૈયું ઉભરાય છે. અને એ કહું કે ગમે ત્યારે મારા ઘરે પ્રસંગ હોય ને કહી શકું ન કહી શકું, વગર આમંત્રણે ખબર પડે એટલે પધારવા હું તમને કાયમને માટે, હું જીવું ત્યાં સુધીની હું તમને પ્રેમથી આવકારું છું કે બધા પધારજો બાપુ. અને બાપુ મજા આ છે, બાકી તો મરી જવાનું છે, કાંઈ છે નહીં ભલા માણસ, મજા જ આની છે. એ કાળમીઠ પાણો હોય ને, એ કાળમીઠ પાણાની માથે એક શીણી રાખો અને એની માથે હથોડી મારો ને, એ પાણામાં બાપુ કોઈ દી તિરાડ ન પડે. પણ બહુ મહેનત કરી અને પછી એને જે તિરાડ પાડો ને, અને એ તિરાડમાં જ્યારે માટી ભરાય પછી એમાં બાપુ લાપડા મજા કરે, લાપડા. કાળમીઠ પાણામાં બાપુ હથોડા ન તોડી શકે અને તિરાડ પડ્યા પછી લાપડા મજા કરે. એટલે કહું છું કે એકતા રાખજો, અને એકતા હશે ને તો જ બાપુ જીવવાની મજા છે. બાકી સંતોએ તો ઘણી બધી શાન કરી છે, ઘણું બધું કીધું છે, પણ તમે અને હું આ બાપુ સમજી શકાય એવું નથી. પણ સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે અમર બીજગ જન. આ સાચું છે ખોટું છે મારો રામ જાણે. આ મારી માં એને મુક્તિ મળી ગઈ ન મળી ગઈ કોઈ ખબર નથી. દુનિયા જે વાતો કરતી હોય બધું બરોબર જ છે, પણ અત્યારે આમ એવું દેખાય કે ખરેખર કંઈક મારી માનો આત્મો કંઈક એવો પવિત્ર હશે કે એવા સાધુ સંતોના આવા મિત્ર સર્કલની બધાની જ્યારે હાજરી છે. બાપુ લાખો રૂપિયા ખર્ચો તોય પ્રોગ્રામ ન થાય એવા પ્રોગ્રામ મારા ઘરે થાય તે આપણી કહું તૂટે કે વાહ મારા નાથ, શું તારી કૃપા છે, શું તારી દયા છે ભલામાં.
એટલા માટે સંતો બાપુ વાણીમાં ઘણું બધું કહે છે, પણ મારા ઘરે જાજુ બોલાય નહીં. પણ મારા દીકરાની દીકરી હમણાં મને કહેતી હતી, મને કે દાદા તમે બેસજો કે અમારે તમારા ભજન સાંભળવા છે. બાપુ જો આ મારા નાથની કૃપા છે. અને મારો દીકરો ભજન ગાય છે, ઘણા બધા ઓળખે છે, મારા દીકરાનો દીકરો ગાય છે. વિચાર કરજો, હવારમાં સૂરજ ઉગે ને એ આખી દુનિયા હાટું ઉગે છે, પણ આજે મારા છોકરા ગાય છે ને એ કદાચ કાલ મને રોટલો દે કે ન દે, પણ આખી જગતને કહેવું પડે કે આ અનોપસિંહનો દીકરો છે બાપુ, એ મારા માટે ઉગ્યો છે. એટલા માટે કહું છું બાપુ, સંતાનને કાંઈક સંસ્કાર આપજો. સંસ્કાર સંસ્કાર બજારમાં મળતા હોત ને તો પૈસા વાળા કોઈ ન વધવા દેત આપણા હાટું. મારા માતુશ્રીની તિથિ છે, પોરબંદરની બાજુમાં મારા મિત્રો છે ચાર પાંચ, ત્યાં થોડીક વરસાદની તકલીફના હિસાબે આવી નથી શક્યા. પણ બાપુ એક શું બાપુ એક પવિત્ર આત્માની કમાણી હોય એની વાત કરું છું. એમને મેં કીધું એટલે એમનો ફોન આવ્યો એ કે અનોપસિંહ હું પહોંચી શકું એવું નથી, પણ માની શ્રદ્ધાંજલિ રૂપે મારા એક પંદરસો રૂપિયા લખી લેજો, હું તમને પંદરસો રૂપિયા અહીંયા આવીશ ને આપી દઈશ. વિચાર કરજો બાપુ, ક્યાં શેડો ઓડે, મારો બાપ ક્યાં પુગાડે. આ હાજર ન હોવા છતાંય બાપુ એને એમ થાય કે અનોપસિંહના ઘરે પ્રસંગ છે, મારે આમાં હાજરી આપવી જોઈએ, એના બદલે અહીંયાથી બાપુ શ્રદ્ધાંજલિ આપે છે. આપણને એમ થાય કે આ કઈ કમાણી છે મારા માવતરની. બાપુ આ તો કાંઈક સંસ્કાર બાપુ કંઈક પડ્યા હશે, બજારમાં મળતું નથી રામ. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા ઓછલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દિન. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી મહારાજને રાણા પ્રતાપ જેવા દીકરા થાય, પણ આવી ખુમારી માને હોવી જોઈએ. વિચાર કરજો, એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ. દુશ્મનની બીકને લઈને કે કદાચ ભગવાન મને જો દીકરો આપે અને આ દુશ્મન મારી નાખે. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી અને પંચ્યાસી ગૌની મજલ કાપી હતી. બાપુ એ જોગમાયા કેવી હશે વિચાર કરો બાપુ, એને દીકરા થાય એ કઈ જેવા તેવા હોય. ઈ શિવાજી જીજાબાઈના ઉદરમાં હોય અને માં ભગવતી જીજાબાઈ બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. બાપુ આવો પાવર માને હોવો જોઈએ.
શું આપણે વાત કરી ભલા માણા, મોઢે બોલો માં એ હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે. બાપુ માન બાપ જેવું બાપુ દુનિયામાં કાંઈ છે જ નહીં. ભલે તમે દુનિયામાં હરો ફરો, પૈસા વાપરો, દાન આપો, પુણ્ય આપો, મંદિર બંધાવો, જે કરતા હોય, પણ બાપુ મા બાપ જેવા બાપુ જો દુનિયામાં ભગવાન ભગવાન જેવું કાંઈ, મા બાપના કાળજા બાળ્યા પછી લાખો રૂપિયાના દાન કરો અને બાપુ ક્યાંય જો ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જવું, ક્યાંય ન ચડે, ગેરંટી આપણી બાપુ. માન બાપને હાચવી લ્યો, બાકી કાંઈ કરવાનું નથી. આ આ અમે તો આ બધા આ બધા મારા જાણીતા છે, બધા અમે ઘણી બધા પ્રોગ્રામમાં જઈએ છીએ. મેં કાલે જ કીધું હતું, આ વાઘુબાન બધા અમે ચલાળા હતા, રામદાસ ગોંડલિયા બાપુ એક સુપ્રસિદ્ધ કલાકાર કહેવાય, વસંતભાઈ વ્યાસને અમે બધા, એ જનકસિંહ સાહેબ, અહીંયા તો મેં જાહેરમાં કીધું, મેં કીધું આ મેળ કરે એમાંય મને ખબર નથી પડતી. આ ઓલા સાઉન્ડ વાળાને નથી ઘણા કહેતા રિપીટ ટાઈપ ને ઓલું કહીને ઓલું કહીને ઓલા એમ કહે કે બરોબર થઈ ગયું, એટલે મને એમ થાય બરોબર જ હશે, હાલવા દો. આમાં કાંઈ જો મને ખબર પડતી હોય મારો રામ જાણે. પણ છતાંય બાપુ આ દુનિયાના છેડા સુધી બાપુ હું એવો અભિમાન નથી કરતો, પણ આવા સંતોની કૃપા છે, કંઈક મારા બા બાપના સંસ્કાર હશે કે આજે વિદેશમાંથી ફોન આવે છે કે દરબાર તમે વિઝા કઢવો, અમારે પ્રોગ્રામ તમારો વિદેશમાં કરો. આફ્રિકા, ઇંગ્લેન્ડ, નાઇજીરિયા, થાઈલેન્ડ, લંડનથી બાપુ ફોન આવે છે. મેં કીધું ભાઈ મારે અહીંયા મારા જે સાધુડા છે ને બાપુ, અને આજે મારા ભાવિક પ્રેમી છે ને, એવા કદાચ અહીંયા હશે, હું એવું નથી કહેતો, પણ આમાંથી જ બાપુ મારું માથું નથી ઊંચું થતું, અહીંયા શું આવીને મારે વાત કરવી હતી બાપુ. ઈ બાપુ આ ધરતી કાયા જેની કુબડી, પડસંત જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. બાપુ જાઓ દસ કિલોમીટર હાલો અને એક બાવો બાપુ હરિહર હરિહરની હાકલું કરે, વિચાર તો કરો. આ અમારે અશોકગીરી બાપુ ભોલેનાથ, આ બધા જોયેલા છે, દર્શન કરેલા છે, છતાંય હું વાત કરું કે બાપુ અહીંયા અમારે દસ બાર વર્ષથી બાપુ અહીંયા જે ચેતન ધૂણો, તમે દર્શન કરજો કોક વાર જાજો ને બાપુ. આ કોરોનાની આટલી મહામારી હતી ને, હું આ બાપુ બેઠા છે ને વખાણ કરું એવી વાત નથી બાપુ. સંતનો શું પ્રતાપ હોય ને સંતની શું તાકાત હોય એની વાત કરું છું, ભજનનો જે પાવર હોય ને એની વાત કરું. આ ફરતો બાપુ કોરોના કાળ હતો, કોઈ ગામ એવું નહોતું કોરોનાનો કેસ ન હોય, કોરોનામાં ફેલ ન થયો હોય, પણ બાપુ આપણા બે ખમિયાણાની માલિકો બાપુ એક કેસ નહોતો કે એક કોઈને માથું નહોતું. અરે ગઢું બૂટું નથી મર્યું, ગઢું બૂટું કોરોના હતો ત્યાં સુધી. અને મેં તો જાહેરમાં કીધું, મેં કીધું એ આ એક બાવો ધૂણો ચેતન કરીને બેઠો છે ને, એ ધૂણો જ્યાં સુધી ચેતન છે ત્યાં સુધી બાપુ વાંકો વાળ નો થાય, ગેરંટી આપણી. આ સંતો કરી શકે બધા. સંતોની શું તાકાત હોય અને તમે હું શું સંતને આપી શકી, શું સંતને ઓળખી શકો?
આ હું આટલું બોલું છું કે આ ગઉં છું, આ મારો પાવર છે? આ બાપુ સંતોની પ્રસાદી છે કે એનો કંઈક શેડો હોઈડો ને એને કંઈક માથે હાથ મૂક્યો હોય છે કે એને કંઈક આપ્યું હોય છે, એનો પ્રતાપ છે રામ. બાકી આ સંતો હેઠા બેઠા છે ને અમને અધર બેઠા છે, આ કઈ અમારો પાવર છે? આ માં બેઠી જોગ માયા. બાપુ પૈસાની જરૂર નથી, ખાવાની જરૂર નથી. અને તમે કોક દી ખારવા જાઓ, આ વઢવાણની બાજુમાં જ ખારવા ગામ, બાપુ તમને ખાધા સિવાય ચા પાણી પીધા સિવાય જાવા ન દે. ઈ આ જોગ માયા. ઈ ખાતાય નથી, દહની નોટ મૂકો તો લેતા નથી, તો આખી દુનિયામાં લાવો લાવો જ થાય છે. તો આનું કેમ હાલતું હોય છે? આપણને નક્કી થાય છે કાંઈ? અરે શું સંતની ભૂમિકા હોય ભલામણ, હજી તમારો ને મારો આ દુનિયામાં જન્મ નથી થયો, જન્મ મારા રામ. એટલા માટે સંતો એટલે કે છે, આ દાસી જીવન છે ને ઈ એમ કે છે, મારા નાથ તે અમને માણા બનાવીને આ મોકલ્યા, જો તારી આભા ન થાય તો તો અમારી જિંદગી બરબાદ થઈ જાય રામ. દાસી જીવન બાપુ એની એક દાખલો આપે છે કે મને વેદના કેટલી છે, તને મળવાની મને વેદના કેટલી છે. અઢાર વર્ષની દીકરી હોય અને બાપે જ્યાં સુધી લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી દીકરીને પિયુને મળવાની વેદનાની ખબર ન હોય. પણ એક બાપ જ્યારે દીકરીના લગ્ન કરે અને પોતાના સાસરિયામાં જાય અને ત્યાંથી પછી જ્યારે બાપના ઘરે આંટો દેવા આવે અને પિયુએ વાયદો કર્યો હોય, એના ઘરવાળે વાયદો કર્યો હોય કે ભાઈ દહ દી રહીને આવજે, પંદર દી રહીને આવજે, અને પંદર દી થાય અને હોળમો દી ઉગે અને એ જે પિયુને મળવાની વેદના હોય ને એવી મારા બાપ મને તારી વેદના છે, દાસી જીવન કહે છે. શું બાપુ સંતોની વાણી હોઈ શકે? એટલા માટે કહે છે, શું કહે છે? વીતી હોય તે જાણે રે, એ પરવીતી શું જાણે પ્રીત ને રે. વીતી હોય તે જાણે જાણે એ પરવીતી એ શું જાણે પ્રીત ને રે. એ કુંવારી શું જાણે જાણે એ પીયુનો જી જોગ યોગ એ આયાજીને કેજો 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 આટલી એ મારી વીનતી રે. પિયુજને મળવા રે એ હાલો એ સખી સોન મારે પિયુજને મળવા જય જય હાલો એ સખી જાય સોન મારે. જય હો. એ પહેરી લેજો લેજો એ તમે ભગવો જોને ભેટ પહેરી લેજો પહેરી લેજો એ તમે ભગવો ભેટ. કાયાજીને કેજો રે જી આટલી એ મારી વિનતી રે. ભીમ ગુરુ ચરણે રે આદાસી એ જીવનમાં રે. ભીમ ગુરુ ચરણે ચરણે આદાસી એ જીવન બાલિયા રે.
એ દેજો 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 એ સંત ચરણે વાસ આ લાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. એ સુંગેને ભાઈ એ સ્વાદ ગણેરો હોય આ મારા દીકરા હોય રે. ભક્તિ નો ઈ માર્ગ રે આ ભૂલણા એ કેરી બાકડી ભક્તિ નો ઈ માર્ગ રે આ ફૂલ કેરી એ પાક એ પાક. મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી વાત કરી છે, પણ મારા ઘરે વધારે સમય ના લેવાય. હજી આપણે આશીષભાઈ પ્રજાપતિ મારા મિત્ર ઠેઠ રણમલપુરથી પધાર્યા છે. વિનુભાઈને બધા મારા આમંત્રણને માન આપીને પધાર્યા છે. એટલે ભગવાનનો થાળ એક કરવાનો છે. થાળ કરી અને પછી આશીષભાઈ છે, આનંદથી લાલાભાઈ આવ્યા છે, બધાને આપણે સાંભળવા છે, કારણ કે ભજનનો સમય હવે થયો અત્યાર સુધી. પણ એક ધરતીકપની ફરમાઈશ છે, એટલે કે ધરતીકપની એક વાત કરજો. એટલે એક વાત કરી દઉં કે ધરતીકપ આવ્યો અત્યારે સંભાળ્યું તો રૂવાડા ઉપર આખા પાછા થાય છે ને, તેથી કેવું ચિત્ર હતું. પણ આપણને એમ થાય કે આપણે તેથી બધા હા નહોતો હમાતો, પણ અત્યારે બધા ભૂલી ગયા. પછી જ આ કોરોના આવ્યો અને કોરોનામાં ન સમજાતા હમણાં કંઈક ઓલું નથી આવ્યું બીજું ચાંદીપુરા ચાંદીપુરા શું એવું કંઈક આવ્યું, તો એ તો મોટો કલાકાર છે, આમાં નહીં સમજ્યું તો હજી તો બીજું કંઈક કાઢવાનું. ઈશ્વરને તમે હું પૂગી નથી શકવાના. ઈશ્વર દયાળુ છે બાપુ, એક માણસનો અવતાર આપ્યો છે ને, એક સમજી લેજો, કંઈક કરવા આપ્યો છે, એક સમજી લેજો. આ જીવનમાં તમને ને મને આ મોકો મળ્યો છે, આ મોકો ક્યારે પૂરો થઈ જાય ને ક્યારે સમય ખતમ થઈ જાય બાપુ કોઈને ખબર નહીં પડે. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત બાપુ ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો ને એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. પાંચ તત્વનો દેહ માણસને આપ્યો, માણસ એક જ ભજન કરી શકે. તમે ચોરાસી લાખ જીવમાં જોવો ને, જીવે છે બધા ને બધું જોવે છે, પણ દાંત માણા એક જ કાઢી શકે, કોઈ કાઢી નથી શકતું. એક લખવું હોય તો લખી લેજો, તમને આ ખબર બધાને છે પણ અનુભવ નથી કર્યો. આ કૂતરાને તમે સારું ખવડાવ્યું ને તો પૂંછડી પટપટાવે, બાકી દાંત ન કાઢે કે આજ મજા આવી. ભેંસને ધરીને ખાણ ખવડાવ્યું હોય ને તો એ મનમાં મનમાં રાજી થાય કે આજ જલસો કરાયો, પણ દાંત ન કાઢી શકે. દાંત બાપુ માણસ એક જ કાઢી શકે, કોઈ નથી કાઢી શકતું. તો માણસ એક અઢી અઢી મણના થોબડા લઈને ફરે છે, એટલે માણા તમને દાંત કાઢતા આવડે છે, તમે તો દાંત કાઢો, ભેંસુને ક્યાં બિચારીઓને આવડે છે. અરે આનંદ કરે એવો બાપુ સમય મળ્યો છે, આનંદ મળ્યો છે, મોજ કરી લેવાની વાત છે રામ. કોઈ સંતના શરણે બેહી અને બાપુ કંઈક પૂછો કે અમે ક્યાંથી આવ્યા છે, ક્યાં છીએ ને ક્યાં જવાનું છે, શું કરવાનું છે. બાકી તો આ કૂતરા, હું તો અહીં વાળું કરીને ક્યારેક બહાર નીકળું ને આ કૂતરા હુતા હોય ને તો હું તો એમના સામું ઘડીક તાકી રહું કે હારું આમને કાંઈ ઉજાગરો છે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને અમારું સન્માન ન કર્યું ને કોર્ટે જવું ને જામીન જડતા નથી ને આ કોઈ લોહી ઉકાળા છે. તો મને એમ થાય કે હારું આ આપણને આટલી બધી બુદ્ધિ આપી તો આ બુદ્ધિના ગાળિયા આપણે જ થયા છીએ ને, બીજું શું છે આમાં? હે અરે બાપુ જીવવા જેવું મળ્યું છે રામ. રામાયણ અને મહાભારત બાપુ મહાપુરુષોએ બનાવ્યા છે, પણ તમને ને મને એક શાન કરી છે, કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી બેન હોય, કેવી માં હોય, આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. એક જ હિસાબ, સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ થાય, આખી દુનિયાને ખબર છે. સીતાજીને બાપુ રાવણ ઉપાડી જ ન કે ખોટી વાત છે. તમને ને મને માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય, પછી ગમે એ હોય રામ. એ તમને અને મને શાન કરી છે. તમે વિચાર કરો કે રામચંદ્ર પરમાત્મા એક હોનાનું હણિયું આવે અને એની વાંહે મારવા જાય, તો હું તો અહીંયા સુધીની વાત કરું છું. લાઈફ લાઈન ફાઉન્ડેશન, મારા મિત્ર સુરેન્દ્રનગરથી, પોતે છે પરથુગઢના, પણ સુરેન્દ્રનગર રતન પર રહે છે, પોતાનો એગ્રો છે. અમારા હારે બહુ સારો સંબંધ છે. અમારે જો કે ખેતીનો સંબંધ હતો ને ભજનનો વધ્યો, એટલે જ કહું છું કે આમ ગમે એનારી એક થઈ જવાય, અને એક થયેલા હશો ને તો કોઈક દી કંઈક કામમાં આવશે.
રામચંદ્ર પરમાત્મા હોનાનું હણિયું કે આવ્યું અને એની વાહે રામ જ્યા. તો હું એમ કહું છું કે આ હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે માનીએ? આપણને ખબર પડે કે હોનાના હણિયા જ નહીં હતા હોય તો આપણને ખબર પડે, રામને નહીં ખબર પડી હોય? રામ એવો ગાંડો હતો? પણ આપણને શાન કરી છે કે મોહની વાહે તમે દોડો ને એટલે તમારું ઘરનું વાહે પતન જ થાય, કાંઈ છે નહીં બાપુ. રામાયણ એવું કંઈક કહેતી હોય છે. એટલા માટે ધરતીકંપ આવ્યો ને, ક્યારે આવ્યો તે બધાની તારીખની ખબર છે. અમારા મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંના ભીખાભાઈ રબારી પોતે બાપુ આ ધરતીકંપની વાત કરે. એને પોતે લખ્યું છે ભાઈ, આ પોતે લખ્યું છે. જોકે એના જેવું તો હું ન બોલી શકું, પણ ખૂબ અમે આનંદ કર્યો એના ભેગો. ભજનનો મોજ આજ દુનિયામાં છે નહીં, પણ એક ભજનની દુનિયાનો બાદશાહ કહેવાય ભાઈ. પોતે માલધારીનો દીકરો, પોતે હાદો ડ્રેસ હોય, કેડિયું હોય, માથે કેસિયું બાંધ્યું હોય, ધોતિયું પહેર્યું હોય અને સ્ટેજ ઉપર ચડે ને તો તમને અહીંયા કીડિયું સડે કે આ ઓલાને ક્યાં સડાયો, હા બકરા સારતો સારતો આવ્યો હોય એવો. પણ એ બાપુ આમ સ્ટેજ ઉપર બેહે અને આ પેટી ઉપર બેહે ને પછી તમને હોત એમ થાય કે હવે સવાર સુધી બીજો કોઈ ન બેહે તો સારું બાપુ, એવો બાપુ ભજનાનંદી. એને બાપુ આ ધરતીકંપની વાત લખી કે ધરતીકંપ આવ્યો ક્યારે, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલા વાગે આવ્યો, એની તીવ્રતાનો આંચકો કેટલો હતો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને કેટલા ગામડા આવરી લીધા. એ ધરતીકંપની વાત બાપુ ભીખાભાઈ અમારો લખે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે બાપુ ધરતીને આંચકો લાગ્યો અને છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ગુજરાત રાજ્યના બાપુ ગામડા આવરી લીધા. એ કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને બંધ પડ્યો એની બાપુ યાદી કરાવું તમને, મારો ભીખાભાઈ કરાવજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આંટો ભરી ખીડોઈ નાખ્યો, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયારીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી, અહીંયાથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ, મોરબીના ઉડાડ્યા માહોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો, દક્ષિણનો દરિયો અહીંયાથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો, વલભીપુર નાખ્યો ઓલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી, વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો, કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, આઠ નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો ઓલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી.
વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધો લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો, સરા સોસરો થઈ દૂધીના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો, આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. આવો બાપુ ધરતીકંપ આવ્યો ને, હવારમાં તમે જોવો તો ઝાપે રજકાની કડબોની પથારીઓ કરેલી ગાયો નાખી. આપણને એમ થાય કે પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ કરીને આમ આંસકો માર્યો તો એક તપેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોણ કરી ગયું? હું તો ચારેક ચારેક એકલો હોય ત્યારે હું તો એને યાદ કરું, સો મહિને બાર મહિને ચારેક ચારેક આંટો મારજે એટલે ભેગા જ રહે બધા. અરે વિચાર તો કરો મારા રામ, ધરતી આમ કરીને આમ હિલોળો કર્યો તો અને કદાચ આમ કરીને આમ થઈ ગયું હોત તો શું તમે હું કરવાના હતા? ઈશ્વર સતાય દયાળુ છે મારા રામ. અને અત્યારે બાપુ જીવવા જેવું મળ્યું છે, મને તો એમ થાય અત્યારે શું ઘટે છે. હું હે આપણા ગઢે હારો રોટલો નથી ભાળ્યો, પહેરવા ઓઢવાની વાહનની પૈસાની તો વાત જ ક્યાં રે, હારો રોટલો નથી જડ્યો. પણ બાપુ તોય ભૂખ્યો માણા આવે ને એને બટકામાંથી બટકું આપીને બાપુ તમારી મારી હાટું કંઈક કર્યું છે રામ, ઈ અત્યારે ઉગ્યું છે. અને છોકરા હતા ને તમને ન ખબર પડે, તમને ન પેલા નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અરે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે બાપુ, બાવળિયા ઉગાડ્યા પણ ખેતર ન વેચ્યું કે મારા છોકરાને કાલ ગુલામી ન કરવી પડે. અરે દેહનો કોથળો કરીને તમને મને બાપુ મોટા કર્યા છે. એક લોહીનો એક જનેતા બાપુ જો લોહીનું દૂધ કરી અને તમને મને પાતી હોય તો હજી આથી બીજું તમારે શું જોવે છે મારા રામ? હે એક માન બાપ જો રોટલા વગરના વારા કાઢતા હોય ને જિંદગીમાં કોઈ દી તમારી પરજામાં ઠેકાણું ન પડે ને તમારી પેઢીમાં ઠેકાણું ન પડે ભલામણા. બાકી તો આ જુનિયા આખી છે ને લોહીની તરસી છે, કાંઈ છે નહીં વાતમાં. હું તો બહાર જઉં પ્રોગ્રામમાં, પૂછો આમને, હું તો પ્રોગ્રામમાં જઉં ને ત્યાં હું તો કહું કે અમે તો આ ગઈ એકી છે ને બોલી એકી ત્યાં સુધી, પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર ક્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો. દુનિયા બાપુ મતલબી સ્વાર્થી છે. બાકી બાપુ એસી વર્ષની માં હોય ને, સાઠ વર્ષનો દીકરો હોય ને, એ દીકરાને પીડા હોય, એના દેહમાં દર્દ ભેળાઈ ગયું હોય, તોય બાપુ એક જનેતા પડખે બેઠી હોય કે હે મારા નાથ, મારી આયુષ લઈને મારા દીકરાને બેઠો કરી. બાપુ એક માં કહી શકે તમારી મારી તાકાત નથી રામ. માં શું તમે સમજી શકો? એકાક્ષરી મંત્ર છે માં છે ને, એ એકાક્ષરી મંત્ર છે. એક પાણી માગે, હું તો બેનું નહીં કહું, કે તમારા મા બાપ જ્યાં સુધી લગ્ન ન કરે ત્યાં સુધી મા બાપ બરોબર છે, બાકી લગ્ન કર્યા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા મા બાપ છે, એને હાચવજો, એને જાળવજો. પાણીના લોટાની જરૂર હોય તો પાજો, બાવડું પકડવાની જરૂર હોય તો પાજો. તમારી પેઢી કોઈ દી મોડી ન પાકે એ આપણી ગેરંટી ભલામણ. આ મા બાપને ગઢાના ઘરમાં મૂકવા જવાનું દીકરા તો હાસવે જ છે, પણ માતાજીઓ આવ્યા પછી જ ડખા ઊભા થાય છે. તો માતાજીઓને નહીં ખબર પડતી હોય કે મારા મા બાપ મને વાલા છે તો આના મા બાપ આને નહીં વાલા હોય, નહીં નહીં ખબર પડતી હોય. પણ બાપુ આ સમજવાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ કે એક દી આ દેહ તો આપણો ગઈઢો થવાનો છે અને આપણી પ્રજા એની પાસે આપણે જરૂર પડવાની છે. આપણે જેવા મા બાપને રાખ્યા છે ને એવું જ આપણી પ્રજા આપણ માટે રાખવાની છે. કાંઈક તમે વાવ્યું હશે તો ઉગશે રામ. હું તો અમારા છોકરાઓને, મારા મારે જો કે ભગવાનની દયા છે, સંતોની કૃપા છે, મારે દીકરા, દીકરાના ઘરે દીકરા, દીકરાની વહુ, બાપુ કાંઈ ન ઘટે. હું તો મારું ઘર છે ને વખાણ કરું એવી વાત નહીં, હું તો બારે જાહેરમાં કહું છું કે હું હાજર હોય ને તમને આવો આવો એમ કહું ને ચા પાણી પાઉં એ કંઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ આપણે હાજર ન હોય તેથી આપણા મહેમાન થાય ને જો રોટલામાં ચા પાણીમાં ડખો થાય તો બાપુ જીવાય જ નહીં રામ. સંસ્કાર તો એ આપવાની જરૂર છે. ખરેખર ભગવાને મને જે સંતાનો આપ્યા છે ને હું તો એનો ઉપકાર માનું છું. વાહ પ્રભુ વાહ. આપણે ઘણાના ઘરે જોઈએ તો આપણને એમ થાય કોઈ ઓલવે એવું જ નથી, લ્યો ભડકા જ થાય ચારે કોઈ. આપણને એમ થાય કે આ આ આને આ કાળ ને ક્રોધ ને આ જે અગ્નિ છે ને બાપુ, એ તો એનું રિઝલ્ટ તો પછી શેડે આવે, ખબર પછી પડે કે ઘણું હળગી ગયું. એ હળગાવા ટાણે નથી કોઈ વિચારતા, એટલા માટે જરૂર એની છે. હવે ગોવિંદરામ બાપુને કહું કે ભગવાનનો થાળ કરી નાખે અને તમે બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. ભગવાનનો થાળ કરીને પછી આપણે આશીષભાઈ પ્રજાપતિને સાંભળવા છે. મારે એક લાલાભાઈ આણંદથી આવ્યા છે, એમને સાંભળવા છે. બાપુને વિનંતી કરું કે ભગવાનનો થાળ કરે. આવી ગયો થાળ? હા, તો અહીં લાવી રાખો.